નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માતા પિતાના જીવન પર્વની ઉજવણીના પ્રસંગે રતનપુર ગામે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પોથી યાત્રાનું આયોજન કરવામાં આવતા પ્રથમ દિવસે જ માનવ મહેરામણ હજારોની સંખ્યામાં ઉમટી પડ્યું.
આજના આ આધુનિક યુગમાં અનેકવાર એવા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમોમાં મૂકીને જતા રહે છે. અનેક માતા પિતા એવા છે જેમણે દીકરાઓ માટે આખી જિંદગી મહેનત મજૂરી કરી મોટા કર્યા હોય, કોઈને વ્યવસાય લગાવ્યા હોય તો કોઈને નોકરીએ લગાડ્યા, પરંતુ એ જ દીકરાઓ માટે માતા પિતા બોજ બની ગયા હોય અને ત્યારે તેમને બે ટંકનો રોટલો અને ઓટલો આપવા માટે પણ દીકરાઓ પાસે આજીજી કરવી પડતી હોય છે. તેવા કિસ્સાઓ સમાજમાં સામે આવી રહ્યા છે. તેવા સમયે પાલનપુરના રતનપુર ગામે ભટોળ પરિવારના બે પુત્રોએ પોતાના માતા પિતાનું શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યોજી જીવન પર્વ ઉજવી સમાજ જીવનને અને આજના યુવાનોને એક અનોખો સંદેશ પાઠવ્યો, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ધાર્મિક ગ્રંથોમાં માતા પિતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે અને એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે પણ ભગવાનના મંદિરે લોકો દર્શન માટે જાય તેના પહેલાં ઘરમાં દેવ સમાન પોતાના માતા પિતાને પગે લાગી નીકળે તેવું શાસ્ત્રોમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. અનેક સાહિત્યકારો, કથાકારો તેમજ સાધુ સંતો પણ સમાજ જીવનમાં સંદેશો આપતા હોય છે કે માતા પિતાની સેવા કરવી એ સૌથી મોટો ધર્મ છે, પરંતુ આજના આધુનિક યુગમાં ક્યાંક ને ક્યાંક આ વાતો ભૂલાઈ રહી છે અને જેના કારણે અનેક માતા પિતાઓને દુઃખ સહન કરવાના પણ સમય આવ્યા છે. અનેક એવા કિસ્સાઓ સામે આવતા હોય છે જેમાં દીકરા દ્વારા તરછોડેલા માતા પિતા વૃદ્ધાશ્રમોનો સહારો લઈ રહ્યા છે. જો કે આજના આધુનિક યુગમાં માનવ ટેકનોલોજીમાં અનેક રીતે આગળ તો વધી રહ્યો છે, સુખી સંપન્ન બની રહ્યો છે, પરંતુ સંસ્કારોથી પાછળ જઈ રહ્યો છે તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે જે માતા પિતાએ પોતાના દીકરાઓ માટે આખી જિંદગી મહેનત મજૂરી કરી ભણાવી ગણાવીને તેમને પગભર કર્યા હોય એ જ માતા પિતાને જ્યારે ઘર છોડવાનો વારો આવે તે આજના સમાજ માટે ખૂબ જ દુઃખદ બાબત છે. ત્યારે પાલનપુરના રતનપુર ગામે ભટોળ પરિવારના બે પુત્રો દ્વારા પોતાના માતા પિતાના જીવન પર્વને લઈને મોટી સંખ્યામાં લોકો પ્રેરણા લઈ શકે અને માતા પિતાની સેવા માટે દરેક યુવાનોમાં ભાવ જાગે, માતા પિતાનું સન્માન વધે તે માટે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દ્વારા જીવન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. વસંતભાઈના ઘરેથી પોથી યાત્રા નીકળી કથા સ્થળે પહોંચી હતી, જેમાં પ્રથમ દિવસે પોથી યાત્રામાં 10,000થી વધુ સર્વ સમાજના લોકોએ ભાગ લીધો હતો અને આ પ્રસંગે લોકોએ કહ્યું કે હાલના આધુનિક સમયમાં જ્યારે દીકરાઓ પોતાના માતા પિતાની સેવા કરવા માટે પાછી પાની કરતા હોય છે માતા પિતાને તરછોડી દેતા હોય છે અને મજબૂર માતા પિતા વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર બને છે. તેવા સમયે રતનપુર ગામે આ ભટોળ પરિવાર દ્વારા પોતાના માતા પિતાનું જે જીવન પર્વ ઉજવી રહ્યા છે, જે આજના અનેક યુવાનો માટે પ્રેરણારૂપ છે અને જેના સાક્ષી બનવા માટે અમે પણ આજે આ જ્ઞાન યજ્ઞમાં જોડાયા હતા, જેની અમને ખુશી થાય છે. આ પ્રસંગે અનેક સાધુ સંતો, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, વીરજીભાઈ જુડાલ સહિત અનેક આગેવાનો, યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આપણા જિલ્લામાં ઘણા લોકો, ઘણા છોકરાઓ એવા હોય છે કે મા બાપને પૂરું પૂરું ધ્યાન આપતા નથી અને મા બાપ બિચારા કંટાળીને પછી એમનાથી વિખૂટા પડી જાય છે અને ત્યાં વૃદ્ધાશ્રમમાં પણ મૂકવાના પણ આ લોકો મૂકતા હોય છે. આવા લોકો માટે એમ કે એમને જે જ્ઞાન મળે એ પ્રમાણે આપણે અહીંયા રતનપુર ખાતે એક મોટું આયોજન કર્યું, એમાં દરેક આવી અને આનો જો લાભ લે તો એ જે આ થતું હોય વૃદ્ધાશ્રમમાં મૂકવાના જે હોય છે એ પણ આપણે હવે બંધ થઈ શકે છે. અને આવી જે કથાઓ છે કે સભાઓ છે એમાં આવી અને એ બેસે તો એમનામાં મગજમાં પણ એનું પરિવર્તન થાય છે. તો આવી એક લગભગ ગણાન કે 10થી 12 હજાર જેટલી સંખ્યા એ અત્યારે અમે આવ્યા છીએ અહીંયા રતનપુર ખાતે અને આ જે જબરજસ્ત જે પ્રોગ્રામ કર્યો એમાંથી ઘણું બધું શીખવા મળે છે. અને આવા બધા જે બનતા કિસ્સાઓ છે એ હવે બંધ થાય એવું આ આયોજનમાંથી શીખવા મળે એ પ્રમાણે અમે બધા લોકો આવ્યા છીએ. અમે અહીંયા જોયું, બહુ મજા આવી અને અમે આ આનંદ લીધો કથાનો. અને આ જે બંને દીકરાઓ જે પરથીભાઈ સાહેબના જે વસંતભાઈ અને જે ભાઈ જયેશભાઈ, બંને એમની મા બાપ જીવન પર્યંત જે એક મોટું આયોજન કર્યું એ દરેકની શીખ લઈ અને એક આવું ઉત્તમ કામ પૂરું કર્યું છે. તો દરેકે આ બનાસકાંઠા જિલ્લાના દરેક જે યુવાન છોકરાઓ છે તે આમાંથી શીખ લે અને આપણા મા બાપની સેવા કરે અને જે વૃદ્ધાશ્રમમાં જતા હોય છે એવા લોકો ના જઈ શકે એ માટે ખરેખર આવી કથાનું આયોજન થાય તો આપણે બધા લાભ લેવો જોઈએ.
આજે આધુનિકતાના નામે પોતાના બાળકો પોતાના માતા પિતાના પણ ઘણીવાર વૃદ્ધાશ્રમમાં પણ મૂકી દે, એમની સેવા કરવામાં પણ ઊણા ઉતરે. આવા સમયમાં આજે આજના દિવસે ભાગવત સપ્તાહનું આયોજન એ પણ પોતાના માતા પિતાના જીવન પર્વ ઉજવવાના નિમિત્તે આજે લગભગ 10,000 લોકોએ ભોજન લીધું અને સમાજ માટે એક પ્રેરણારૂપ કિસ્સો કહી શકાય. અને આજના યુગના યુવાનો માટે તો ખૂબ જ પ્રેરણા લેવા જેવો આજનો જે પ્રસંગ રહ્યો, એમાં લોકોએ ખૂબ વખાણ કર્યા. ભાગવતમાંથી પણ ઘણું બધું કથાનું જે બોધ હતો શાસ્ત્રીજી દ્વારા જે આપવામાં આવ્યો, એમાં પણ લોકોને ખૂબ આનો લાભ મળ્યો. એ સિવાય લોકોએ પ્રેરણા પણ લીધી કે પોતાના મા બાપ માટે આપણે જીવનમાં કશું કરવું જોઈએ. તો આ આજના સમય માટે ખૂબ પ્રેરણારૂપ કિસ્સો હતો અને આવા પ્રસંગ ખરેખર થવા જોઈએ.
આજે આ આધુનિક યુગમાં આપણા જે ઘરડા મા બાપ છે એમને આપણે જઈને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ છીએ. એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવી અને તેમને પણ આપણને ઘણી રીતે કેવી રીતે ઉછેર કરીને આપણને મોટા કર્યા છે એ બધું આપણે પાછળનું વિચારતા નથી. અને આપણે ઘરમાં પુત્રવધુ આવે એટલે આ તે ઝઘડા થાય એટલે દીકરો છે એ જઈને વૃદ્ધાશ્રમમાં આપણને મૂકી આવે છે. પણ આવું ના કરવું જોઈએ. આ રીતના જો આ ભાઈ પરથીભાઈ ભટોળ સાહેબના ત્યાં બે દીકરાનો જન્મ થયેલો હતો, એ દીકરાઓએ આ મા બાપ વિશે આ કથાનું આયોજન કર્યું અને આ કથામાં આ રીતે આપણે બધા સમાજના લોકોને આવી રીતે પ્રેરણારૂપ થાય અને બધાને આવી રીતે ઘરે ઘરે જઈ અને આવી રીતે કરવું જોઈએ. મા બાપને વૃદ્ધાશ્રમમાં ના મૂકવા જોઈએ, એમની જે થાય એ યથાશક્તિ સેવા કરવી જોઈએ અને બધાને આ રીતે હેડવું જોઈએ એ મારી.